અનંત અંબાણીએ જામનગરથી dwarka સુધીની એકસો સિત્તેર કિલોમીટરની પદયાત્રા પૂર્ણ કરી છે. અનંત અંબાણીની પદયાત્રાથી રિલાયન્સ ફાઉન્ડેશનના સંસ્થાપક અને અધ્યક્ષ નીતા અંબાણીએ ખુશી જાહેર કરી છે. નીતા અંબાણીએ મીડિયા સાથેની વાતચીતમાં કહ્યું હતું કે આજે મારું હૃદય ગૌરવથી ભરાઈ ગયું છે. એક માતા તરીકે મારા પુત્ર અનંતને દ્વારકાધીશના આ દિવ્ય સ્થાન પર પદયાત્રા પૂરી કરતા જોતા મને ગૌરવ થાય છે. મારું દિલ એકદમ આનંદિત છે. આ દ્વારકાધીશનો ઉપકાર છે, તેમના આશીર્વાદ છે. હું અને મુકેશ આ બધાને ખૂબ આશીર્વાદ આપીએ છીએ. બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
આજે મારું હૃદય એકદમ ગૌરવથી ભરી ગયું છે. મારો અનંતે આ પવિત્ર પદયાત્રા જામનગરથી દ્વારકાધીશ આજે રામનવમીના દિવસે પૂરી કરી છે. માનું દિલ એકદમ આનંદ હી આનંદ છે. અનંતની સાથે બધા જે યુવકો સાથે આવ્યા છે એ આપણી સંસ્કૃતિ, આપણું હેરિટેજ, આપણું કલ્ચર આગળ લઈ રહ્યા છે, તો એને માટે મને ખૂબ જ ગર્વ થાય છે કે આ છોકરાઓ પણ આટલી નાની ઉંમરે આટલું બધું ભગવાનમાં માની અને દસ દિવસ ચાલ્યા છે. બસ દ્વારકાધીશનો ઉપકાર છે, એના આશીર્વાદ છે. અને મુકેશને હું બસ બધા યુવકોને ખૂબ ખૂબ આશીર્વાદ આપીએ છીએ. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. इंग्लिश में बोल दूं एक बार?
ठीक है, ठीक है।
As a mother, it's a very proud feeling to see my youngest son Anant complete his Padyatra from Jamnagar to this divine place of Dwarkadish. My heart is full of joy and I seek blessings from everyone. Uh, for all the youngsters who have accompanied Anant for the last ten days, um, they are spreading our Sanskriti, our tradition, our culture, and carrying it forward. I can only thank Lord Dwarkadish for giving strength to Anant, whose determination and commitment and devotion to God has been sup- supreme. So, all I can say is Jai Shri Krishna and Jai Dwarkadish.
અનંત અંબાણીએ પદયાત્રામાં સામેલ થનાર અને સાથે ચાલનાર લોકોનો આભાર માનતા કહ્યું હતું કે આ મારી પોતાની આધ્યાત્મિક યાત્રા હતી. મેં ભગવાનનું નામ લઈને યાત્રા શરૂ કરી હતી અને તેમનું જ નામ લઈને પૂરી કરું છું. યાત્રામાં ભગવાન દ્વારકાધીશની કૃપા રહી છે. તેમણે ઘણી શક્તિ આપી છે. મારા પપ્પા, મમ્મી, સાસુ, સસરા, દાદી અને નાની તમામનો હું આભારી છું.
आप सबको जय द्वारकाधीश और रामनवमी की बहुत बहुत शुभकामनाएं। आज दसवां दिन है और हमारा पद यात्रा का अंत है। आप सबको श्री द्वारकाधीश आशीर्वाद दे और मेरा दर्शन हो चुका है और पद यात्रा का समर्पण हो चुका है। सबको जय द्वारकाधीश और आप सबका बहुत बहुत धन्यवाद।
आज अनंत का थर्टीएथ बर्थडे है और अ, अनंत की इच्छा थी कि शादी के बाद वो इधर चल के आएंगे हमारे घर से, जामनगर से, और बहुत साल से ये इच्छा थी पर कोई साल नहीं हो पाया, कोई साल, और ये साल उन्होंने अम, अपना मन लगा के ये कर दिखाया मुझे और मुझे बहुत गर्व है इन पे कि आज हम इनका बर्थडे द्वार श्री द्वारकाधीश के साथ सेलिब्रेट कर रहे हैं। Thank you everybody. और जो भी घर से उनको ये दुआ देते रहे कि उनका पदयात्रा सफल हो, उनको भी हमारी तरफ से thank you very much कि आपका आपकी उम्मीद हमारे साथ रही। Thank you.
અનંત અંબાણીની દ્વારકાધીશ સુધીની પદયાત્રાના અંતિમ પડાવમાં તેમના માતા નીતા અંબાણી અને પત્ની રાધિકા અંબાણી પણ હાજર રહ્યા હતા. dwarka પહોંચતા અંબાણી પરિવારનું હાથી, ઘોડા, નગારા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. લોકોએ તેમને હેતથી વધાવ્યા. ત્યારબાદ અંબાણી પરિવારે દ્વારકાધીશના દર્શન કર્યા હતા.